આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વીડિયો કોન્ફરન્સ માધ્યમથી રાષ્ટ્રીય મેટ્રોલોજી સંમેલનના ઉદઘાટન સત્રને સંબોધતા જણાવ્યું છે કે ગુણવત્તા અને વિશ્વસનીયતા એ બ્રાન્ડ ઇન્ડિયાના મુખ્ય આધારસ્તંભો હોવા જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે અગિયાર વાગે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી કોચી મેંગલુરુ પ્રાકૃતિક ગેસ પાઇપલાઇન દેશને સમર્પિત કરશે. ખેડૂત સંગઠનના પ્રતિનિધિઓ અને કેન્દ્ર સરકાર વચ્ચેની સાતમી મંત્રણા બેઠકનો આજે નવી દિલ્હીમાં આરંભ થયો છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર છન્નું પોઈન્ટ તેર ટકા થયો છે. સરકારે ગુજરાત સહિત ઓગણીસ રાજ્યોમાંથી અત્યાર સુધી ચાર કરોડ નવ્વાણું લાખ મેટ્રિક ટન ડાંગરની ખરીદી લઘુત્તમ ટેકાના ભાવે કરી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ગુણવત્તા અને વિશ્વસનીયતા એ બ્રાન્ડ ઇન્ડિયાના મુખ્ય આધારસ્તંભો હોવા જોઈએ. આજે વીડિયો કોન્ફરન્સ માધ્યમથી રાષ્ટ્રીય મેટ્રોલોજી સંમેલનના ઉદઘાટન સત્રને સંબોધતા તેમણે ભારતીય વૈજ્ઞાનિકો અને ટેકનિશિયનોએ મેળવેલી સિદ્ધિને બિરદાવી હતી. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે રાષ્ટ્રીય એટોમિક ટાઈમ સ્કેલ અને ભારતીય નિર્દેશક દ્રવ્યનું લોકાર્પણ કર્યું હતું. એવી જ રીતે રાષ્ટ્રીય પર્યાવરણીય ધારાધોરણો પ્રયોગશાળાનું ભૂમિપૂજન કર્યું હતું. રાષ્ટ્રીય એટોમિક ટાઈમ સ્કેલ ભારતીય માન્ય સમય મુજબ બે પોઈન્ટ આઠ નેનો સેકન્ડની સચોટતા સાથે ભારતીય માન્ય સમય જનરેટ કરે છે. એવી જ રીતે ભારતીય નિર્દેશ દ્રવ્ય આંતરરાષ્ટ્રીય ધારાધોરણો મુજબ ગુણવત્તાની ખાતરી આપવા પરીક્ષણને મદદરૂપ થાય છે. ભારતીય વૈજ્ઞાનિકોએ કોવિડની રસી બનાવવામાં મેળવેલી સફળતાની પ્રધાનમંત્રીએ પ્રશંસા કરી હતી. મેટ્રોલોજી અંગે બોલતા પ્રધાનમંત્રીએ કહ્યું કે તે ભારતીય ઉત્પાદનોની વિશ્વમાં વિશ્વસનીયતા વધારે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે અગિયાર વાગે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી કોચી મેંગલુરુ પ્રાકૃતિક ગેસ પાઇપલાઇન દેશને સમર્પિત કરશે. આ આયોજન વન નેશન વન ગેસ ગ્રીડની દિશામાં સીમાચિહ્નરૂપ છે. આ પાઇપલાઇન ચારસો પચાસ કિલોમીટર લાંબી છે, જેને ગેઇલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા બનાવવામાં આવી છે. તે પ્રતિ દિવસ એક કરોડ વીસ lakh metric ton standard cubic metre પરિવહન ક્ષમતા ધરાવે છે. તેનાથી એર્નાકુલમ, થ્રિસુર, પાલક્કડ, મલ્લાપુરમ, કોઝીકોડ, કન્નુર અને કાસરગૌડ જિલ્લાઓમાં થઈને કેરળના કોચ્ચીમાં તરલ પ્રાકૃતિક ગેસ એલએનજી રેગ્યુલેશન ટર્મિનલથી પ્રાકૃતિક ગેસ પરિવહન કરવામાં આવશે. આ યોજના આશરે ત્રણ હજાર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ છે અને તેનાથી બાર લાખથી વધુ લોકોને રોજગારી મળી.
ખેડૂત સંગઠનના પ્રતિનિધિઓ અને કેન્દ્ર સરકાર વચ્ચેની સાતમી મંત્રણા બેઠકનો આજે નવી દિલ્હીમાં આરંભ થયો છે. ગઈ ત્રીસમી ડિસેમ્બરે યોજાયેલી છઠ્ઠા તબક્કાની મંત્રણા દરમિયાન કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે ખાતરી આપી હતી કે સરકાર ખેડૂતોની સમસ્યાઓ ઉકેલવા કટિબદ્ધ છે, પરંતુ સૌને સ્વીકાર્ય ઉકેલ લાવવા બંને પક્ષોએ આગળ આવવાની જરૂર છે. તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોના ચારમાંથી બે પ્રશ્નોના ઉકેલ વિશે સહમતિ સધાઈ છે. તેમાં પહેલો પર્યાવરણને લગતો અને બીજો વીજળી ધારાને લગતો છે. શ્રી તોમરે ખેડૂતોને ખાતરી આપી હતી કે લઘુત્તમ ટેકાના ભાવ અને ગંજ બજારની વ્યવસ્થા પહેલાની જેમ જ ચાલુ રહેશે. જોકે લઘુત્તમ ટેકાના ભાવનો કાયદો અને બજાર ભાવ તથા ટેકાના ભાવ વચ્ચેના તફાવતનો મુદ્દો નવી રચાનારી વિશેષ સમિતિને સોંપવામાં આવશે. તે જ રીતે કૃષિ કાયદા રદ કરવાનો પ્રશ્ન પણ સમિતિને સોંપવામાં આવશે. આ સમિતિ ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને કાયદાની બંધારણીય વૈધતાનો અભ્યાસ કરીને નિર્ણય લેશે. શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ભારતીય શિક્ષક શિક્ષણ સંસ્થા આઈઆઈટીઈના ટેલિવિઝન પ્લેટફોર્મ શિક્ષાર્થનો પ્રારંભ કરાવ્યો છે. શિક્ષાર્થમાં શિક્ષક પ્રશિક્ષણ માટેના કાર્યક્રમોનું પ્રસારણ વંદે ગુજરાત ચેનલ નંબર એક પરથી કરવામાં આવશે. શ્રી ચુડાસમાએ બાયસેગના માધ્યમથી આ પ્રોજેક્ટની શરૂઆત કરવા માટે આઈઆઈટીઈના કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલને અભિનંદન આપ્યા હતા. શિક્ષણમંત્રીએ કોરોનાના કપરા કાળમાં શિક્ષણ વિભાગના સહુએ એક ટીમ તરીકે કાર્ય કરીને શિક્ષણ પ્રક્રિયાને અસર ન થાય તે માટે ઉપલબ્ધ તમામ માધ્યમોનો ઉપયોગ કરીને રાજ્યમાં દરેક સ્થળે શિક્ષણનો પ્રચાર પ્રસાર કર્યો તે અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. શિક્ષણમંત્રીએ શિક્ષાર્થ પ્રોજેક્ટનો મહત્તમ લાભ લઈને તેનો અસરકારક ઉપયોગ કરવા આહવાન કર્યું હતું. ડોક્ટર હર્ષદ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની તમામ બીએડ કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમના અભ્યાસક્રમને લગતા કાર્યક્રમો વંદે ગુજરાત ચેનલ પરથી જોઈ શકશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર છન્નું પોઈન્ટ તેર ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના ઓગણીસ હજારથી વધુ દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા વધીને નવ્વાણું લાખ છેતાલીસ હજારથી વધુ થઈ છે.
આ જ સમયગાળામાં કોવિડના નવા સોળ હજાર પાંચસો પાંચ કેસ નોંધાતા કોવિડના કુલ કેસની સંખ્યા એક કરોડ ત્રણ લાખથી વધુ થઈ છે. અત્યારે કોવિડના એક્ટિવ કેસની સંખ્યા બે લાખ તેતાલીસ હજારથી વધુ છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના બસો ચૌદ દર્દીઓના મોત થતાં કુલ મૃત્યુઆંક એક લાખ ઓગણપચાસ હજાર છસો ઓગણપચાસ થયો છે. કેન્દ્રીય ઔષધ નિયંત્રણ સંસ્થા ડીસીજીઆઈએ સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાની કોવિશિલ્ડ અને ભારત બાયોટેકની કોવેક્સિનના ઇમરજન્સી તેમજ મર્યાદિત ઉપયોગને મંજૂરી આપી છે. ઔષધ મહાનિયંત્રક વીજી સોમાણીએ ગઈકાલે એક પત્રકાર પરિષદમાં આ બંને રસીને મંજૂરી આપવાની જાહેરાત કરી. ડીસીજીઆઈએ કહ્યું કે બંને રસીઓના આયાતકાલીન ઉપયોગની વિશેષ સમિતિની ભલામણ પછી આ સ્વીકૃતિ આપવામાં આવી છે. સાથે જ કેડિલા હેલ્થકેરને ત્રીજા તબક્કાની ક્લિનિકલ ટ્રાયલ હાથ ધરવાની મંજૂરી આપવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોવિડ સામેની લડત માટે વૈજ્ઞાનિકોના પ્રયાસોને બિરદાવ્યા છે અને વધુ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી છે. કેન્દ્ર સરકારે ખેડૂતો પાસેથી ખરીફ પાકોની ખરીદી હજી ચાલુ રાખી છે. સરકારે ગુજરાત સહિત ઓગણીસ રાજ્યોમાંથી અત્યાર સુધી ચાર કરોડ નવ્વાણું લાખ મેટ્રિક ટન ડાંગરની ખરીદી લઘુત્તમ ટેકાના ભાવે કરી છે. આ ખરીદીના કારણે ચોસઠ લાખથી વધુ ખેડૂતોને લાભ થયો છે. આ ઉપરાંત પ્રાઇમ સપોર્ટ સ્કીમ હેઠળ ગુજરાત, તમિલનાડુ સહિત દસ રાજ્યોમાંથી એકાવન લાખ છાસઠ હજાર મેટ્રિક ટન કઠોળ અને તેલીબિયાની ખરીદીની દરખાસ્તને મંજૂરી આપી છે. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદ જિલ્લામાં મુરાદનગર ખાતે સ્મશાન ઘાટ સંકુલનું છત તૂટી પડવાની દુર્ઘટનામાં જુનિયર ઇજનેર ચંદ્રપાલ સહિત ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં પોલીસે ગઈકાલે પાંચ વ્યક્તિઓ સામે એફઆઈઆર નોંધી છે. દરમિયાન આ દુર્ઘટનામાં ઈજા પામેલી બે વ્યક્તિઓના મોત થતાં કુલ મૃત્યુઆંક વધીને પચીસ થયો છે. તેર વ્યક્તિઓ હજી પણ વિવિધ હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે. પોલીસના જણાવ્યા અનુસાર એક વ્યક્તિના અગ્નિસંસ્કાર માટે આડત્રીસથી ચાલીસ જેટલી વ્યક્તિઓ છત નીચે ઊભી હતી, ત્યારે અચાનક છત તૂટી પડતા ત્રેવીસ વ્યક્તિઓના મોત થયા હતા. રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લામાં બર્ડ ફ્લૂના કારણે કાગડાઓના મૃત્યુ નિપજતા સતર્ક રહેવાનો આદેશ અપાયો છે. રાજ્યના પશુ સંવર્ધન ખાતાએ એક રાજ્યકક્ષાનો નિયંત્રણ કક્ષ શરૂ કરીને બર્ડ ફ્લૂના કેસ નોંધાયા છે તે જિલ્લાઓમાં અસરકારક દેખરેખ રાખવા ખાસ ટુકડીઓ મોકલી છે. ગઈકાલે જયપુરના જલમહાલ ખાતે સાત કાગડાઓ મૃત્યુ પામેલા મળી આવતા બર્ડ ફ્લૂના કારણે મૃત્યુ પામનાર કાગડાઓની સંખ્યા વધીને બસો બાવન થઈ છે. દરમિયાન પશુ સંવર્ધન વિભાગના અગ્ર સચિવ કે એલ મીણાએ જણાવ્યું છે કે આ વાયરસ ઘાતક હોવાથી જરૂરી માર્ગદર્શક રૂપરેખાઓ જારી કરવામાં આવી છે.
બિહારમાં શૈક્ષણિક કાર્ય કોવિડના નિયમોને ધ્યાને રાખી આજથી ચાલુ કરવામાં આવ્યું. કોલેજ, ટ્યુશન ક્લાસ અને સ્કૂલમાં પચાસ વિદ્યાર્થીઓને મંજૂરી આપવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી રાષ્ટ્રીય મેટ્રોલોજી સંમેલનના ઉદઘાટન સત્રને સંબોધતા જણાવ્યું છે કે ગુણવત્તા અને વિશ્વસનીયતા એ બ્રાન્ડ ઇન્ડિયાના મુખ્ય આધારસ્તંભો હોવા જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે અગિયાર વાગે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી કોચી મેંગલુરુ પ્રાકૃતિક ગેસ પાઇપલાઇન દેશને સમર્પિત કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.